નમસ્કાર, પીટીએન ન્યૂઝમાં આપની સાથે હું છું હિના. પહેલી જુલાઈથી આ પાંચ નિયમો છે તેમાં ફેરફાર થવાના છે. તો કયા છે આ નિયમો, ચાલો જાણીએ. તો જૂન મહિનો પૂરો થવાની તૈયારી છે અને જુલાઈની શરૂઆત થઈ રહી છે. માત્ર જુલાઈમાં હવે ત્રણ દિવસ બાકી રહ્યા છે અને તે પછી દેશમાં પહેલી તારીખથી ઘણા મોટા ફેરફારો જોવા મળશે, જે તમારા ઘરના રસોડાથી લઈને તમારા બેંક એકાઉન્ટ અને મોબાઈલ ફોન સુધીની દરેક વસ્તુને સીધી અસર કરી શકે છે. તેમાં એલપીજી સિલિન્ડરની કિંમતથી લઈને ક્રેડિટ કાર્ડના નિયમો સુધીની દરેક વસ્તુનો સમાવેશ થાય છે. આનો સીધો સંબંધ તમારા પૈસા સાથે છે. તો ચાલો જાણીએ આવા જ પાંચ મોટા ફેરફારો વિશે જે જુલાઈ મહિનામાં તમને અસર કરશે. તો તેમાં સૌ પ્રથમ ફેરફાર છે એલપીજીના ભાવ. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાના પ્રથમ દિવસે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે અને પહેલી જુલાઈ બે હજાર ચોવીસના રોજ સવારે છ વાગ્યે ફેરફાર જોવા મળી શકે છે. જ્યારે તાજેતરના ભૂતકાળમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ પીએનજી સિલિન્ડરની કિંમતોમાં ઘણા ફેરફારો જોવા મળ્યા છે. ઘરના રસોડામાં ઉપયોગમાં લેવાતા ચૌદ કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત લાંબા સમયથી સ્થિર છે. આવી સ્થિતિમાં તાજેતરની લોકસભા ચૂંટણી અને પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નવી એનડીએ સરકારની રચના પછી લોકો આ વખતે ઘરેલું સિલિન્ડરના ભાવમાં રાહતની અપેક્ષા રાખી રહ્યા છે. હવે બીજો ફેરફાર છે એટીએફ અને સીએનજી પીએનજી દર. તો દર મહિનાની પહેલી તારીખે માત્ર એલપીજી સિલિન્ડરની કિંમતો જ બદલાતી નથી, પરંતુ તેની સાથે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ફ્યુલ એટલે કે એર ટર્બાઇન ફ્યુઅલ અને સીએનજી પીએનજીની કિંમતોમાં પણ ફેરફાર કરે છે. આવી સ્થિતિમાં તેમની નવી કિંમતો પણ પહેલી તારીખે જાહેર થઈ શકે છે. નોંધનીય છે કે જ્યારે એટીએફના ભાવમાં ઘટાડો થવાનો હોય ત્યારે મુસાફરોને રાહતની આશા છે. સીએનજીના ભાવમાં ઘટાડો ડ્રાઈવરોના ખર્ચમાં ઘટાડો કરે છે. હવે ત્રીજા ફેરફારની વાત કરીએ તો ક્રેડિટ કાર્ડ બિલની ચૂકવણી. જો તમે પણ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારા માટે એક જુલાઈ બે હજાર ચોવીસની તારીખ મહત્વપૂર્ણ છે. વાસ્તવમાં ક્રેડિટ કાર્ડ પેમેન્ટ સંબંધિત મોટા ફેરફારો મહિનાના પહેલા જ દિવસથી લાગુ થવા જઈ રહ્યા છે. આ પછી કેટલાક પેમેન્ટ પ્લેટફોર્મ દ્વારા બિલ પેમેન્ટમાં સમસ્યા આવી શકે છે. આ પ્લેટફોર્મમાં ક્રેડ, ફોનપે, બિલડેસ્ક જેવી કેટલીક ફિનટેકનો સમાવેશ થાય છે. વાસ્તવમાં આરબીઆઈના નવા નિયમ અનુસાર એક જુલાઈથી તમામ ક્રેડિટ કાર્ડ બિલની ચૂકવણી ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ એટલે કે બીબીપીએસ દ્વારા થવી જોઈએ. તે પછી દરેક વ્યક્તિએ ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ દ્વારા બિલિંગ કરવાનું રહેશે.
હવે ચોથો મોટો ફેરફાર છે સિમ કાર્ડ પોર્ટ નિયમ. તો ટ્રાય સુરક્ષાને ધ્યાનમાં રાખીને નિયમોમાં ફેરફાર કરી રહી છે. હવે ફરી એકવાર સિમ કાર્ડ સંબંધિત નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે અને આ ફેરફારના અમલીકરણની તારીખ પણ એક જુલાઈ બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી છે. ટ્રાઈએ મોબાઈલ નંબર પોર્ટેબિલિટી નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. ટ્રાય દ્વારા સિમ સ્વેપ ફ્રોડથી બચવા માટે આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે. આ હેઠળ જો સિમ કાર્ડ ચોરાઈ જાય અથવા ક્ષતિગ્રસ્ત થઈ જાય તો તમારે થોડો સમય રાહ જોવી પડશે. અગાઉ સિમ કાર્ડની ચોરી અથવા નુકસાન પછી તમને તરત જ સ્ટોરમાંથી નવું સિમ કાર્ડ મળી જતું હતું, પરંતુ નવા નિયમ અનુસાર હવે તેનો લોકિંગ સમયગાળો લંબાવવામાં આવ્યો છે અને વપરાશકર્તાઓને સાત દિવસ સુધી નવા સિમ માટે રાહ જોવી પડશે. હવે પાંચમો મોટો ફેરફાર છે પીએનબી બેંક ખાતું. આવતા મહિને થઈ રહેલા પાંચમા મોટા ફેરફારની વાત કરીએ તો તે પંજાબ નેશનલ બેંકના ગ્રાહકો સાથે સંબંધિત છે. વાસ્તવમાં જો તમારી પાસે પીએનબી એકાઉન્ટ છે અને તમે વર્ષોથી તેનો ઉપયોગ કર્યો નથી તો તે એક જુલાઈ બે હજાર ચોવીસથી બંધ થઈ શકે છે. છેલ્લા કેટલા સમયથી બેંક સતત સોશિયલ મીડિયા દ્વારા એલર્ટ કરી રહી છે કે જે પીએનબી એકાઉન્ટમાં છેલ્લા ત્રણ વર્ષથી કોઈ ટ્રાન્ઝેક્શન નથી થયું અને તેમના ખાતામાં બેલેન્સ શૂન્ય છે, તો આ ખાતાઓને ત્રીસ જૂન સુધી એક્ટિવ રાખવા માટે બેંક પર જવું પડશે અને બેંકની શાખા અને કેવાયસી કરાવવી પડશે. જો તે એક જુલાઈથી નહીં તો બંધ થઈ શકે છે. તો આ પાંચ મોટા ફેરફાર છે જે પહેલી જુલાઈથી લાગુ કરવામાં આવશે. તો આવી જ બીજી અવનવી માહિતી માટે જોડાયેલા રહો PTN News સાથે. નમસ્કાર.